જય માતાજી બધાને. તો આજે છે ને આપણે આપણા ગુરુકુળમાં રીંગણ બટેકાનું શાક બનાવવાના છીએ. તમે એવું કહેશો કે રીંગણ બટેકાના શાકમાં શું, આ તો બધાના ઘરે બનતું હોય, પણ આપણે થોડી અલગ રીતથી બનાવવાના છીએ. એક સ્પેશિયલ મસાલો બનાવીશું જેના લીધે આ શાકનો ટેસ્ટ એટલો સરસ આવે છે કે તમે છે ને અઠવાડિયામાં બે વાર તો આ જ શાક બનાવીને ખાવાના છો. તો ચાલો બનાવી લઈએ.
તો અહીંયા મેં ત્રણ નંગ જેટલા મીડિયમ સાઇઝના બટેકા અને પાંચેક જેટલા રીંગણ લીધા છે. રીંગણ અમુક નાના છે ને એટલે મેં પાંચ નંગ જેટલા રીંગણ લીધા છે. જો તમારા મીડિયમ સાઇઝના હોય ને તો તમે ચાર જેટલા જ રીંગણ અહીંયા લઈ લેજો. મને છે ને આ એકદમ ઓલા જે કાંટાવાળા વાડીના રીંગણ આવે છે ને એ મળી ગયા છે, એટલે આની મીઠાશ જ કંઈક અલગ હોય છે શાકમાં. તો હવે આ રીતે જો મેં પાણીનો વાટકો લઈ લીધો છે, આપણે રીંગણ બટેકાને સમારી લઈશું. બટેકાને છે ને હું અત્યારે છાલ નથી નીકાળી રહી, છાલ સાથે જ સમારીશ. અને આપણે છે ને નાના નાના ટુકડા કરવાના છે, એટલે સાવ નાના નહીં કરવાના. જો મેં કેવા મીડિયમ સાઇઝના કર્યા છે એવા આપણે એના કટકા કરીશું અને રીંગણ આપણે થોડા મોટા મોટા સમારવાના છે. આ એકદમ વાડીના ફ્રેશ રીંગણ છે ને એટલે આ છે ને તમે થોડુંક પણ એને કૂક કરશો ને તો પણ એકદમ ગળી જતા હોય છે. એટલે આ રીતે જ્યારે વાડીના રીંગણ મળે ને ત્યારે રીંગણ બટેકાના શાકમાં રસો ખૂબ જ સરસ થતો હોય છે. તો અહીંયા મેં રીંગણ બટેકા સમારી લીધા છે. હવે અહીંયા મેં એક કુકર લીધું છે, એમાં આપણે ફક્ત એક નાની ચમચી જેટલું જ અત્યારે હું તેલ લઈ રહી છું. થોડું અમથું જ લેવાનું છે આપણે. અને તેલને પહેલાં ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે જે રીંગણ બટેકા સમારીને રાખ્યા હતા એ બધા જ આપણે આમાં ઉમેરી દેવાના છે. અત્યારે આપણે જે ક્વોન્ટિટીમાં શાક બનાવી રહ્યા છે ને એમાંથી લગભગ તમે ચારેક જણાને સર્વ કરી શકશો ને એટલું શાક બનીને રેડી થશે. તો તમારામાંથી કોણ કોણ આ રીતે રીંગણ બટેકાનું શાક બનાવે છે ને કોણ સીધું જ કુકરમાં વઘારી નાખે છે એ મને કમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. એમાં આપણે થોડી અમથી હળદર અને અત્યારે ફક્ત હું રીંગણ બટેકાના ભાગનું જ મીઠું લઈ રહી છું. બધું બરાબર મિક્સ કરી આપણે એમાં અત્યારે પોણો ગ્લાસ જેટલું પાણી ઉમેરી રહ્યા છે. બેઝિકલી આપણે છે ને રીંગણ બટેકા પાણીમાં ડૂબી જાય ને એટલું પાણી એમાં ઉમેરવાનું છે. અને હવે કુકર બંધ કરીને મીડિયમ ફ્લેમ ઉપર આપણે બે વિસલ થાય ને એટલું એને થવા દઈશું.
તો આપણા રીંગણ બટેકા અહીંયા બફાઈ રહ્યા છે. આપણે છે ને એને ઓવરકુક નથી કરવાના, મીડિયમ ફ્લેમ ઉપર આપણે ફક્ત બે જ વિસલ વગાડવાના છીએ. તો જ્યાં સુધી આપણા રીંગણ બટેકા બફાય ત્યાં સુધી આપણે જે આપણી સ્પેશિયલ પેસ્ટ બનાવવાના છીએ ને એ બનાવી લઈએ.
તો એના માટે અહીંયા મેં એક ખાયણી લીધી છે, એમાં આપણે આઠથી દસ કળી જેટલું અત્યારે હું સૂકું લસણ લઈ લઈશ. એમાં એક ચમચી ભરીને આપણે લાલ મરચું પાવડર ઉમેરવાનો છે. આ શાક જ્યારે હું બનાવું ને ત્યારે થોડું એ તીખું બનાવતી હોઉં છું. અત્યારે તો આપણે ખાયણી દસ્તામાં ખાંડી રહ્યા છે ને, આની જગ્યાએ જે પથ્થરનો ખલ હોય ને એમાં ખાંડીએ ને તો વધારે સરસ સ્વાદ આવતો હોય છે આપણી આ ચટણીનો. એમાં આપણે થોડી અમથી હળદર, એક ચમચી ભરીને ધાણા જીરું પાવડર, એક નંગ જેટલું આપણે લીલું મરચું લઈ લઈશું અને અહીંયા મેં બે ચમચી જેટલા ધાણા લીધા છે એ લઈ લેવાના છે.
અડધી ચમચી જેટલું આપણે એમાં જીરું ઉમેરીશું અને આ બધું જ સરસ આપણે ખાંડી લેવાનું છે. અને અહીંયા મારી પાસે છે ને થોડું લીલું લસણ પણ છે, તો અત્યારે હું લગભગ એકથી બે ચમચી જેટલું લીલું લસણ પણ અત્યારે એમાં ઉમેરી દઈશ. લીલું લસણ ઉમેરવું અહીંયા ટોટલી ઓપ્શનલ છે, ઘરમાં હતું ને તો અત્યારે મેં ઉમેર્યું છે. તમારા ઘરે ના હોય તો તમે એને ટોટલી એવોઇડ પણ કરી શકો છો, કારણ કે આપણે અગાઉ સૂકું લસણ પણ અહીંયા ઉમેર્યું જ છે. અને આ રીતની આપણે એની પેસ્ટ બનાવી લેવાની છે. અને બીજી તરફ જો આપણું કુકર પણ ઠંડુ થઈ ગયું છે, આપણે રીંગણ બટેકા ચેક કરી લઈએ. એકદમ સરસ આપણા બટેકા ચડી ગયા છે. હવે અહીંયા મેં એક માટીની હાંડી લીધી છે, એમાં આપણે ચાર પડી જેટલું અત્યારે તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. આ રીતે માટીના વાસણમાં પણ જ્યારે કોઈ પણ શાક બને ને ત્યારે એનો સ્વાદ વધારે સરસ આવતો હોય છે. ને અત્યારે તો મેં ચાર પડી જેટલું તેલ લીધું છે, તમારે થોડું ઓછું કરવું હોય ને તો તમે થોડું ઓછું પણ તેલ અહીંયા કરી શકો છો. એક જેટલું તમાલપત્ર અને બે જેટલા આપણે સૂકા લાલ મરચાં ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલી રાઈ, રાઈ તતડે એટલે થોડી અમથી હિંગ, અને આપણે અગાઉ જીરું ઉમેર્યું હતું તો અત્યારે હું નથી ઉમેરી રહી. અને સીધા જ હું પોણી વાટકી જેટલા અહીંયા મેં ટમેટાં એકદમ ઝીણા ઝીણા કરી લીધા છે એ આપણે ઉમેરી દઈશું. બધું અહીંયા આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. અને અહીંયા જો તમને થોડો મારા અવાજમાં ગડબડ લાગતી હોય ને તો મારું ગળું આજે ખરાબ થઈ ગયું છે, એટલે થોડું એડજસ્ટ કરી લેજો. અને અત્યારે મેં એમાં છે ને ફક્ત ટમેટાં અને પેસ્ટના ભાગનું મીઠું ઉમેર્યું છે, કારણ કે અગાઉ આપણે બટેકા અને રીંગણના ભાગનું મીઠું ઉમેરેલું જ હતું. અને ટમેટાને પ્રોપર એ ગળી જાય ને એટલું આપણે કૂક થવા દેવાના છે. તો અહીંયા જો થોડી વાર જ થઈ છે અને આપણા ટમેટાં પ્રોપર એકદમ ગળી ગયા હોય ને એવા થઈ ગયા છે. હવે આપણે જે પેસ્ટ બનાવીને રાખી તે બધી જ આપણે આમાં ઉમેરી દઈશું. અને આ પેસ્ટને પણ આપણે લગભગ એકથી બે મિનિટ જેટલું તેલ છૂટું પડી જાય ને એટલું સાંતળી લેવાની છે. ને અત્યારે હું છે ને એમાં જે રસાવાળું આપણું પાણી છે ને રીંગણ બટેકાનું એ થોડું ઉમેરીશ અને હવે આને તેલ છૂટું પડે ને ત્યાં સુધી કૂક થવા દઈશ. આ રીતે જ્યારે તમે મસાલો કરીને રીંગણ બટેકાનું શાક બનાવો ને ત્યારે એનો રસો ખૂબ જ સરસ થતો હોય છે. જો તમે રસાવાળા શાક ખાવાના શોખીન હોય ને તો આ રીતે જ્યારે તમે રીંગણ બટેકાનું શાક બનાવશો ને ત્યારે એ તમને ખૂબ જ ભાવવાનું છે. અને અત્યારે મેં એમાં કુકરમાંથી બધા જ રીંગણ બટેકા ઉમેરી દીધા છે. એકવાર બધું જ સરસ ઉપર નીચે કરી લેવાનું છે. અને ઉપરથી પણ હું એમાં થોડું અમથું એકાદ ચમચી જેટલું લીલું લસણનો જે લીલો ભાગ હોય ને એ ઉમેરી દઈશ. બધું બરાબર મિક્સ કરી ઢાંકીને આને ત્રણથી ચાર મિનિટ જેટલું આપણે થવા દઈશું. ચારેક મિનિટ જેવું થયું છે અને અહીંયા આપણું એકદમ ટેસ્ટી એવું રીંગણ બટેકાનું શાક બનીને રેડી થઈ ગયું છે. મેં ગેસ બંધ કરી દીધો છે અને ગેસ બંધ કરી એમાં ઉપરથી હું બેથી ત્રણ ચમચી જેટલા ધાણા ઉમેરી દઈશ. અને અત્યારે છે ને હું ગરમ મસાલો ઉમેરવાનું ભૂલી ગઈ હતી આ ટાઈમે, પછીથી મેં ઉમેર્યો હતો, એટલે તમે આ સ્ટેજ ઉપર થોડો અમથો ગરમ મસાલો પણ ઉમેરી દેજો. આવું રસાવાળું શાક હોય ને એને ભાખરી અને લસ લસતી ખીચડી સાથે ખાશો ને તો મોજ જ પડી જવાની છે.
તો બન્યું છે ને એકદમ ચટાકેદાર શાક. તો એકવાર મારી આ રીતથી આ શાક બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો, ઘરના બધાને ખૂબ જ ભાવવાનું છે. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.